લ્યો બોલો, હું એના મગજમાં પ્લાન હશે, હું લેવા ગયો હશે ઈ?
હાલો તમે ખાટલેથી ઊભા થઈ જાઓ. લ્યો હવે કોક વાડીએ આવશે ને એટલે એને એમ જ લાગશે કે કોક હૂતું છે.
ઈ હા શું તારું?
તો હું હવે આપણે ગમે ત્યારે બાર ગામ કે ગમે ત્યાં જવાનું હોય ને એટલે આવી રીતે ગોદડું ઓઢાડે વહી જવાનું, એટલે કોઈ આપણી વાડીએ નહીં આવે.
હા હા, આ લાલ કામમાં જાજવી.
હે, ભોળા દાદાની ક્યાંક જાતા લાગે, મને હારે લઈ જાય, હું હંતાઈ જાઉં.
ભોળા હાલો ખૂટર લઈ બેટરી પાછી દઈ આવી.
ના રે ના, તો તો પેટ્રોલ નો પડે.
તો પણ ટ્રેક્ટર લઈને જાવી.
ટ્રેક્ટર હું પાણીથી હાલે, એમાંય ડીઝલ બળે. ગામમાં તો હાલીને જવાનું છે.
તો હારું.
હે, ભોળા દાદાની ગામમાં ગયા, હું ખાટલે છે ને હું. હે, ભોળા દાદા એનો મારા ગામમાં ગયા તો ખાટલામાં કોણ હતું? કે ભૂત નહીં હોય ને? હે, ભાગવા દો.
હે, કેમ ફફડાટી આવ્યા?
ભૂત
ક્યાં છે ભૂત?
ભોળા દાદાની વાડીએ.
હવે ભોળા દાદાની વાડીએ ભૂત થોડું હોય. કાં ભોળા દાદા હશે ને કાં એના માણા હશે.
પણ ભોળા દાદા એનો માણા ગામમાં ગયા, ખાટલામાં ભૂત હતું.
કોક મહેમાન હશે, હું ખોટા બીવો તમે કે.
પણ મહેમાન હોય તો ભોળા દાદાની થોડા ગામમાં જાય.
તો પણ કઈ ધોળા દિવસે થોડું ભોળા દાદાની વાડીએ ભૂત આવે?
આ શું કહો, ખાટલામાં ભૂત છે.
હાલો તો આપણે જોવા જઈએ, હાલો તો.
ના રે ના, હું કાંઈ નથી આવવાનો, મને બીક લાગે.
પણ એટલા બધા બીવો હું હું હારે આવું છું ને.
તો તમે પેલા હાલો.
એ હાલો, બીવો હું.
જો, આ ખાટલામાં ભૂત હતું.
પણ આમ ધીમે ધીમે હું બોલો, જોરથી તો બોલો.
ભૂત આવી ગયું હોય તો.
હવે એમ કઈ ભૂત થોડું આમ ખાટલામાં સૂતું હોય, એટલા બધા બીવો તે.
તમે આ બાજુ આવો તો.
આ બીતા નહીં, તમે મને બીવરાવો. પણ ભાગો માં. હે ઓય રે, ઓશિકાન ગોદડા ને એવું ગોઠવેલું છે.
હે, એવું કામ ગોઠવ્યું છે?
હમ, આપણને વાડીએ આવતા બંધ કરવા હાટુ ભોળા દાદા ને એને આવો પ્લાન કરેલો છે.
બોલો લ્યો, મને કેવો બીવરાવી દીધો. બકુલભાઈ, ઈવડે પ્લાન બનાવ્યો, આપણે કંઈક પ્લાન બનાવવો પડશે હો.
મને એક વિચાર આવ્યો.
હું
ઓર આવો, લ્યો.
હા, એમ થાય લ્યો.
કેમ આમ તો ધોકો લઈને ઉભો? એ ડોહાની વાટે. ડોહો મારી વાડીમાંથી હાલે ને એટલે ટાંટિયા ભાંગી નાખવા છે. કેમ? તો હું હું એની વાડીએથી ગામમાં જતો હતો, મને ધોલ મારી, ગામમાં ન જવા દીધો. હે, તને ધોલ મારી? હા, એટલે ધોકો લઈને અહીંયા ઉભો. ડોહો રોજ હાનના ઓલી વાડીએ જાય ને, આજ અહીંયા નીકળે એટલે ઢીબી નાખવા છે.
ઈ ભોળા દાદાની આવ્યા ને
હે મમરાભાઈ, કેમ અહીંયા ઊભા?
તો તમારી વાડીએ તો કેમ જાવું? ત્યાં ભૂત છે.
હે, ક્યાં ભૂત છે?
ઈ ખાટલામાં હુતું.
હે, આ ઈ હાચું, અમારી વાડીએ ભૂત થાય છે.
તો હું હું ઈ જ વિચાર કરતો તો, મેં કીધું તમે બે ગામમાં ગયા તો ખાટલામાં કોણ હુતું છે?
હે, તો તો ભૂત જ હશે.
આ ઈ હાસુ હો તારું. ઈવડે ઈ ભલે આમ ગયા, હું આમ ભાગું.
મમરાભાઈ બી ગયા.
પણ આપણે બે ગામમાં હતા અને ખાટલામાં આવી રીતે કોક હૂતું હોય તો બી જ જાય ને.
હવે મમરાભાઈ બધાને કે ભોળા દાદાની વાડીએ ભૂત હોય.
હવે તો આપણે ગમે ત્યારે બહાર ગામ જવાનું હોય કે ઓલી વાડીએ જવાનું હોય કે ગામમાં જવાનું હોય ને, એટલે ખાટલામાં આવી રીતે ગોદડા ગોઠવી દેવાના એટલે બધા બીહે.
હા હા, હવે ગોદડા ઓશિકા ઓરડીમાં મૂકાય, પછી આપણે તો બેહવી.
એ હારું. અરે શું છે? ક્યાં કાકા અહીં આવી આવ્યો છો? તું અહીં આવી આય. ડોહા, મારી વાડીમાં હું કામ આવ્યો?
એ મારી વાડીમાં ભૂત છે ને એટલે.
ઈ મારે કાંઈ સાંભળવું નથી. આપણે અમે શું વાત થઈ હતી? ડોહા, તારી વાડીએ હું હાલું તો તારે મને ઢીબી નાખવાનો, મારી વાડીએ તમે હાલો તો મારે તમને ઢીબી નાખવાના.
આ ઈ વાત સાચી, પણ અત્યારે ઈ બધું ભૂલી જાને, મારી વાડીમાં ભૂત છે.
એમ તો ક્યાંથી ભૂલી જાઓ?
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ભાગી લે.
કા ઢીબી નાખે ને?
હે, કેમ ભોળા દાદા ફફડાટી આયા? હું છું?
એ અમારી વાડીએ ભૂત છે.
અને આમ થાય ભોળા દાદાને ઢીબ્યા. ઓય બાપા,
એવું બધું કહેવાની ક્યાં જરૂર છે? ખાલી એમ કે ને ભૂત છે.
પણ આમ થાય તમને ઢીબા તો મારે કેવું તો પડે ને.
તો એવું ન કહેવાય.
ભોળા દાદા, હું તમને કહેતો તો ને તમારી વાડીએ ભૂત છે.
આ શું હો તમારું?
પણ એમ તો ખાટલામાં ખોટું ખોટું ગોદડા ગોઠવા હતા કે તો હાસુ ભૂત છે હો.
તો હું કઈ થોડો ખોટું બોલું?
હવે એ બધી વાત જવા દો. જાઓ મમરાભાઈ, મારી વાડીએથી ભૂત ભગાડો ને.
ના અરે ના, મને ભૂતની કેટલી બીક લાગે. પણ હું તમને બે હજાર રૂપિયા આપું બસ. આ તો હું જાઉં.
હે, લ્યો બોલો, મમરાભાઈ તો હમણાં ભૂત થી બીતા હતા તો એ ભૂત કેમ ભગાડશે?
એ હવે બે હજાર રૂપિયા આપ્યા ને એટલે હવે નહીં બીવે.
હે, મને હું કામ બીવરાવો? હું શું?
હે, તમે છો?
હા, બે હજાર રૂપિયા આવી ગયા ભૂત ભગાડવાના.
તો હવે
ઈવડા ઈ આમ ઊભા છે, હું ત્યાંથી દોડતો દોડતો વયો જાઉં, પછી મારી પાછળ તમે દોડતા દોડતા આવો, એટલે એને એમ થાય ભૂત ભાગી ગયું.
એ વાંધો નહીં, હાલો ભાગો.
હે મમરાભાઈ તો દોડતા દોડતા આવે. પાછળ ભૂત છે.
હે, ભૂત તો ભાગી ગયું.
પણ ભૂત તો મમરાભાઈ પાછળ પડ્યું.
મમરાભાઈ નું જે થવું એ થાય, હાલ આપણે વાડીએ વયા જવી.
એ હારું. બસ બકુલભાઈ, અહીંયા ઉભા રહી જાઓ, હજાર હજાર રૂપિયા વેચી લેવી.
પણ હજાર હજાર શું કામ વેચવા? બબ્બે હજાર વેચવી તો.
પણ મૂળ બે હજાર રૂપિયા છે, એમાં તો કેમ બે હજાર રૂપિયા વેચવા?
પણ હું ક્યાં હજી ભોળા દાદાની વાડીએ ગયો જ છું. મારા મગજમાં એક પ્લાન આવી ગયો.
હું?
ઓરા આવો, લ્યો.
હા, એમ થાય લ્યો.
ભોળા દાદા, મને કાંઈ સમજાતું નથી. આપણે તો ઓશિકાન ગોદડાન એવું ખાટલામાં ગોઠવું હતું, તો હાસુ ભૂત કેમ બની ગયું છે?
કોને ખબર?
ક્યાંક આપણે બોલવી એ હાસુ નહીં પડતું હોય ને?
એટલે
એ આપણે બધાને બીવડાવવા ઓશિકાન ગોદડાન એવું ગોઠવું હતું, ત્યાં તો હાસુ ભૂત બની ગયું. મને તો એવું લાગે આપણે બોલવી ને એ હાસુ પડે છે.
હવે એવું થોડું હોય તો ધૂળનો ઢગલો કર અને કે હોનું બની જાય.
તો ધૂળનું હોનું થોડું બને? ઓય બાપા,
તો કઈ ગોદડાનું ઓશીકાનું થોડું ભૂત બને?
ભોળા દાદા, મમરાભાઈ ને શું છું ખબર કઈ?
ના ના,
અમે એને ભૂત ભગાડવા માંગ્યા હતા.
તો ઈ આમ ઉભા ઉભા કેવા ધ્રુજે છે અને કેવા બીવે છે, એટલો દેખાડો જ કરે ને.
હે જે કરો કરે.
હા, એને દવાખાને લઈ જવા પડશે, પૈસા હોય તો આપો.
એને બે હજાર રૂપિયા.
એ હારું.
ભોળા, હાલો આપણે જોઈવી તો ખરા મમરાભાઈ ને શું થયું.
એ હારું હાલ.
હે બકુલભાઈ તો આવ્યા.
હા, બીજા બે હજાર આવી ગયા.
તો વાંધો નહીં.
હાલો તો પૈસાના ભાગ તો પાડી લેવી.
હવે ક્યાં પૈસાના ભાગ પાડવાની જરૂર છે? ઈ બે હજાર તમે રાખો અને આ બે હજાર હું રાખું.
મેં જઈને કીધું ને, મેં કીધું મમરાભાઈ ને કાંઈક થઈ ગયું, દેખાડો કરે, દવાખાને લઈ જવા પડશે, તે હાસુ માની ગયા.
અલ્યો, તમારા ભૂતના કપડા રાખો.
હે, બકુલભાઈ ભૂત બનેલા હતા.
હે, લાવો મારા પૈસા.
ભાગો
ભાગો ક્યાંથી? ઉભા રહો, ઉભા રહો, મારા પૈસા તો દેતા જાઓ.
ભલે ને વયા ગયા, આપણને ખબર તો પડી ગઈ આપણી વાડીએ ભૂત નથી.
ઓય બાપા.
સાનો માનો બે ને ચાર હજાર રૂપિયા ગયા.